Hi guys, good morning, welcome to the another video. તો કેમ છો તમે બધા? બધા મજામાં જ છો? તો જો આપણે ઓફિસેથી બપોરે આવી જાય છે ને આપણે જો ત્યારે ખાવાનું બનાવ્યું છે મમ્મીએ. મેં કીધું તું કાંઈક, મારા મમ્મીનો ફોન આવ્યો હતો બરોબર, મારો મેં કીધું તું કાંઈક સારું બનાવો. મારા મમ્મીએ જો પુડલા બનાવ્યા. રવિવારના દી આઈટમમાં પુડલા, વાહ. તમને કોઈને મળે કહેજો એકવાર કમેન્ટમાં. મેં તો કીધું કાંઈક આલુ પરાઠા, કાંઈ આલુ પરાઠા દહીં ને એવું બધું ખાવું. તો હવે આપણે જલ્દી જલ્દી ખાઈ લઈએ. પુડલા જ પુડલા આપો મમ્મી, ગરમા ગરમ લાવો.
આપું ખાઈ ખાઈને શાક છે, ભાખરી છે.
તો આપણે છે અહીં શાક, બટેકાનું શાક છે. શાક બીજું કઈ નથી બનાવ્યું હે તમને? આપણે તો શીણા લોટનું પુડલું બની ગયું છે. દહીં હારે હોય તો ખાવાની મજા આવે મમ્મી.
લઈએ.
વાળ કપાઈ નાખ્યા ને તમને અજીબ લાગે છે. આમાં મમ્મી છે ને
મસ્તી ના લાગે છે.
મસ્તીને શું લાગે, મજા નથી આવતી વાળ કપાઈ, વિડીયો હરખા નથી આવતા.
સાઈઝ દઉં, સાઈઝ દઉં.
લાવો દહીંની જગ્યા હાલ છે. સાહીને પુડલા ખાઈ, કારણ કે બટેટાનું શાક તો બે દીથા ખાઉં છું, નથી ભાવતું. સારું છે પણ હું હેટુડો છું. તો ગાઈઝ યાર, તમને બધાને એમ થતું છે કે આ ટેટુની દુકાને હું શું કરું છું? મારે પડવાનું છે ટેટુ એક મોટું જબરું. જસ્ટ કિડિંગ ગાઈઝ, આ છોકરાને પડવાનું છે, કારણ કે મને ટેટુ બેટું પડાવવું તો ગોઠે, પણ ઘરેથી બધાને અલાઉડ નથી કરતા, એટલે ઘરેથી કોઈ નથી ગોઠતું ટેટુ.
બોલો બોલો મયુરભાઈ. એલાવ તો મારી નથી કરતા, આ તો મનાવ્યા છે, શોખીન છે, શોખ છે એક પડવું તો છે.
શોખીન માણસ છે, શોખીન માણસ છે.
ફર્સ્ટ પહેલી વાર.
ઘણા ઘણા બધા કારણ છે આ ભાઈના ટેટુ પડવાના, બરોબર? એને ગોઠે છે, લાઈક કરે છે ટેટુને, એટલે તો અત્યારે વારામાં બેઠા છીએ, વારો આવી જાય ટેટુ બેટુ પડે એટલે બીજી જાય બહાર, બરોબર?
પછી ફોટા ફોટા પાડવા તો જવું પડશે ને મારા કલેજા.
અત્યારે હું અહીંયા બેઠો હતો તો આ ભાઈ છે ને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી ખોલીને જોતા હતા. મેં તો જોયું ભાઈ, આ જો મારા જ વિડીયો હાલે આમાં, જો આમ દેખાય તો છોકરા, ઓ આપણા વિડીયો હાલે ગાઈસ, ટ્રેન્ડિંગમાં હાલે આપણા વિડીયો, જો કેમ.
હા ઓ ભાઈ ફેમસ થઈ ગયો છે.
યા Hello guys, finally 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 બે વાગ્યાથી લઈને તો અત્યારે કાંક વાગો આવ્યા છે હા. અત્યાર સુધી અમે અહીંયા વેટિંગમાં હતા ને બે કલાક ટેટુ પડવાનું અને અમે આવ્યા ત્યાંથી, બરોબર? બહુ ભૂખ લાગી હતી અત્યારે. થોડોક નાસ્તો તો કર્યો છે આપણે ભાઈ,
આમ કરતે ક્યાં આવશે?
ટેટુ તો પડ્યું એને અમે દેખાડું આગળ. અમે હવે એટલે વેટિંગમાં બેઠા એટલે અડધો દિવસ તો આપણે રજા હતી, ફેલ થઈ ગયો, બરોબર? તો અત્યારે હવે ખાઈ લઈએ જલ્દી. મમ્મીને ટેટુનો વિડીયો જોશી બતાવી દે. હાલો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો જો આપણે મસ્ત મજાની હવાર થઈ ગઈ છે ને આપણે જો અહીંયા છાતો મૂકી દીધો છે, હવે નથી પીતા. હવે આપણે ગરમ કર્યું છે મમ્મીએ દૂધ આપણી હાટું, કારણ કે શરદી છે બે ત્રણ દિવસ શરદી સારી થઈ જાય, મારા અવાજમાં ફેર પડી ગયો છે.
તો જલ્દી જલ્દી નાસ્તો કરી લઈ. આજે તો જલ્દી જલ્દી નીંદર જ આવી ગઈ, પછી પછી કે બ્લોગ બનાવ્યો નહીં. તો હાલો ભાખરીને દૂધ ખાઈ. પછી મળીએ. તો ગાઈઝ યાર, હું ગીતાંજલિમાં છું. નામ જો ગાડીઓ જોવા અહીંયા એકવાર, આ બધા હીરાના કામ વાળાની છું. અત્યારે ઓફિસે અવાજ આવતો હોય છે તમને. હાલો તો જઈ ઓફિસમાં બતાવું તમને. હા તો ગાઈઝ, હું છું ઓફિસે ને ઓફિસે જો અહીંયા લેવાની સિસ્ટમ કેવી, જો આ ખેહીને લેવાનું, અહીંયા બધા લંબાવેલા હોય દોરડા, ગાડીઓ જો ખેહીન લઈ લેવાનું, ખેહવી છે ધીમે ધીમે. ગાઈઝ, આવું બધો ભાગ આપણે સામેથી લેવો હોય ને તો આ ડોલ જો પડે, એમાંથી લેવો પડે આપણે. હાલો ગાઈઝ, તો આપણે જો વાળું વાળું કરીને પાછા આવી ગયા છીએ. હા ભાઈ, જો ચિરાગભાઈ ને વિપુલ
હાલો ગાઈસ, આપણે જમી કરી કરીને
અને હું તેણે અમારી બેઠક છે બરોબર. અહીંયા કોકને મળવું હોય ને તો વહી આવજો અહીંયા ગોપાલ શૂઝ પાસે. હવે અહીંયા હોય, કારણ કે અમારે બધાને ઘરે કંટાળો આવતો હોય ઓફિસે. આ રિક્ષા છે ને એક તો જો ફડફડ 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 ચાલુ જ હોય. તો ગાઈઝ યાર, હોપ કરું છું તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરતા જાઓ. હાલો.